અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણના મામલો, રામોલ પોલીસે 6 આરોપીઓની કરી ધરપકડ. 25 લાખ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત 53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિકરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પી સહિત 6 આરોપીઓની ધરપકડ કરાઈ. આરોપી ઋષિ ફરિયાદનો કૌટુંબિક ભાણિયો થાય છે. આરોપી ઋષિએ સંગ્રામસિંહને લૂંટ અને અપહરણ કરવાની ટિપ્સ આપી હતી. રૂપિયાની જરૂર હોવાથી સંગ્રામ 4 દિવસ પહેલા અમદાવાદ આવ્યો હતો. ધૂળેટીના સમયે વસ્ત્રાલમાં અસામાજિક તત્વો આતંકના ઘટના બાદ સંગ્રામ સતત બહાર રહેતો હતો. આરોપીએ લૂંટ અને અપહરણ કરવા માટેથી ઇનોવા કાર ભાડે લીધી હતી.
આ તારીખ 9/9/2025ના રોજ વસ્ત્રાલ ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ 1 કરોડની ખંડણી માંગેલી હતી. જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા. જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી. જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા.